હવે વાત કરીશું મહેસાણાની, જ્યાં Visnagarમાં છ ઇંચ કરતા વધુ વરસાદ વરસી ચૂક્યો છે. રેડ એલર્ટની આગાહી વચ્ચે આજે Visnagarમાં છ ઇંચ કરતા પણ વધારે વરસાદ છે અને આગામી ત્રણથી ચાર કલાક પણ વરસાદની આગાહી છે. તેની વચ્ચે આજે Rushikesh Patel આજે પહોંચ્યા હતા નિરીક્ષણ કરવા. અનેક એવા વિસ્તારો છે જ્યાં આજે પાણી ભરાયેલા છે. પાણી ભરાતા આરોગ્યમંત્રી Rushikesh Patelએ મુલાકાત લીધી હતી. તેમણે પાણી ભરાતી ત્રણ જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરી. Rushikesh Patelએ તંત્રને સાથે રાખી સ્થળ સમીક્ષા કરી હતી. પાણી ભરાવાની સમસ્યા તુરંત હલ કરવા પણ સૂચના આપી હતી.
ટીવી ઉપર સમાચાર જોતા ગાંધીનગરથી તાત્કાલિક અહીંયા Visnagar આવવા નીકળ્યો. આવ્યા પછી અહીંયા પરિસ્થિતિ દરેક જગ્યાએ મુલાકાત લેતા પાંચ ઇંચ જેવો વરસાદ બે કલાકમાં જ્યારે ખાબકી જાય એટલે પરિસ્થિતિ થોડી ઘણી ગંભીર આપણને દેખાય, પરંતુ જે નગરપાલિકાએ અને અહીંયા જે સરકારી વહીવટીતંત્રએ જે વ્યવસ્થા સાફ સુથરી વેળાની અને જે વરસાદી પાણીના નિકાલના રસ્તાઓની જે કરી હતી, એના કારણે બે થી અઢી કલાકની અંદર તમામ વિસ્તારોમાંથી પાણી ઉતરી ગયું છે. અને બે ત્રણ સ્પોટ ઉપર એવા જે સ્પોટ હતા કે જ્યાં આગળ મુશ્કેલી હતી, એવા સ્પોટ ઉપર પણ જઈ અને નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રમુખ સાથે મળી અને એ આવતા સમયમાં કેવી રીતે એને સોલ્વ કરી શકાય એની પણ વિચારણા કરી છે. એટલે આવતા સમયમાં વધારે વરસાદ આવતા વિસનગર કોઈ મુશ્કેલીમાં ના આવે એ પ્રકારની બધી ચર્ચા.